તમને પરિચય થઈ ગયો હશે કે આપણી આ સંસ્થા માત્ર નોકરિયાતો પેદા કરવા માટેની નથી. આપણે આપણા શિક્ષકો કે આપણે એક સેવા, આપણું એક ધ્યેય છે કે મારે મારા સમાજને ઊભો કરવો છે. નાનામાં નાની વ્યક્તિ સંસ્કારી બને, એની વચ્ચે જે કુસંપ છે એ જાય. હું સરસ રીતે જીવું, તું સરસ રીતે જીવું. આપણે આજે સવારે પ્રાર્થના કરીને કે હે સબકા મંગલ, તેરા મંગલ મેરા મંગલ સબકા મંગલ. આપણે જ્યાં આપણા જે શિક્ષકો છે એ સામાન્ય શિક્ષકો નથી, એ કંઈક ડેવોટેડ છે, એટલે કંઈક આપણે કંઈક કરવું છે. તમને ખબર હશે કે આપણે આ સંસ્થા શરૂ કરી અને ત્યારે નક્કી કર્યું કે જે છોકરો કે જે છોકરીના માતા પિતા ફાંકી ખાતા હોય એને એડમિશન ના આપવું. અને આપણે પાંચ વર્ષ હેન્ડ ટુ માઉથ રહ્યા. ભીમસીભાઈએ પોતાના ઘરની જમીન વેચી, પણ કોઈ દી સિદ્ધાંતમાં બાંધછોડ ન કરી કે નહીં, આ સિદ્ધાંત રહેશે. આજ તમે જુઓ કે આપણે ત્યાં એડમિશન લેવા માટે આપણે પાંચસો જગ્યા રાખી છે તો હજાર આવે છે. પાંચ વર્ષની એક માત્ર સમાજને સુધારવો છે. આપણે આખા સમાજને સુધારી નથી શકવાના, પણ આપણે કોઈ એક વ્યક્તિના જીવનમાં પણ જો દીવો પ્રગટાવી શકીએ અથવા તો એને સાચી સમજ પ્રગટાવી શકીએ તો ઘણું.